ઉઠો ભણા, ત્યાં નહીં જવું? દર્શન કરવા નહીં જવું?
પગે લાગવા માંડી.
એમડી ડાયરેક્ટ ફાયદો આપણે નહીં.
ડાયરેક્ટ 500 રૂપિયા રોકડા મળે.
500 ઉના છે.
આ તો આખો દાડો ઠેલામાં ફેંક ફેંક.
ભણો ઊંઘી રહ્યો ભાઈ, ઉઠતો નહીં. ટાઈમ થઈ ગયા છે 6 વાગી ગયા જો.
જો આપું આ વાગી ગયા 6.
6 વાગી ગયા, પણ મારો કલેજો બહુ ઊંઘ છે. ઊંઘ પૂરી નહીં થઈ અને તાપ તાપ થઈ ગયું આ બધું ઓઢી ઓઢીને. ઊંઘ પૂરી થઈ નહીં, રાતે ઉજાગરો વધારે થઈ ગયો છે લાગે. આપણે આવી ગયા છે દ્વારકા, તમારા બધાનો સપોર્ટથી આપણે યુટ્યુબ ચેનલ બનાવી મિત્રો. તો જેવો તમે મોમાપણાની ઇન્સ્ટાગ્રામમાં સપોર્ટ કર્યો હતો ને, બસ એવી જ રીતે આપણા યુટ્યુબમાં પણ તમારા લોકોનો સપોર્ટ જોવો, બરોબર? આપણો ભણો, એમડી, પીવી બધા આવી જશે. આવી ગયો આપણો પીવી ભણો, મારો વાયરલ બોય જે ભણો એ એમના ફાધર છે અને અમારા મહેમાન છે. હું નામ તમારું? હું નામ ભૂલી ગયો.
તમારું નામ?
મહેમાન, ખાલી મહેમાન. આ મારા જે હા બંકો આવી રહ્યો મારો પીવી જીવ ભણો એમડી. આ ગોમતી ઘાટ છે, બરોબર? ગોમતી ઘાટે આવી ગયા, જોઈ લો માહોલ એકદમ ફૂલ ગરમ થઈ ગયો છે, જોઈ લો.
દરેક છે બોલો મારા કાકા. આયા મોજા આયા, જો ખાલી મોજા, ખાલી મોજા બતાવી.
એમડી પણ ફૂલ મોજમાં છે, ચકેડી ભમેડી રમતોડે.
હજી ના આવ્યો નહીં.
એ તો ખબર હવાના નહીં ના તમે આજે એવી ભાઈ કહેવાનું. હા, કેવું લાગે? ઊંઘવાનું? આટલું તો ઊંઘ્યા હમણાં. પબ્લિકે જોયું, ઊંઘ્યા. પહેલા જ મેં વીડિયો નાખ્યું કે તમે ઊંઘી રહ્યા હતા. જમીન હુઈ જવાનું ને?
ગાડી ચલાવી છે.
કોને? એમને ચલાવી દે ને? એમને ચલાવી દે ગાડી. હા પેરો, હા પેરા.
ના માની પહેરવા.
ચમ?
ભાઈબંધને બ્લોગ બનાવવાનો.
બ્લોગ બનાવો?
તમે ના
રીલ્સ બનાવી.
બ્લોગ જ ઉતારીએ. આ દ્વારકા આયા ને ત્યાંથી ચાલુ.
હા.
તો તમારી પ્રગતિ થઈ ગઈ છે.
શું બોલે મને શરમ.
અરે એ પેલા વિડીયો મોકલો કે યાર.
ક્યાં હું બોલે ચેવું હું પહેલી વખત બોલી દેવાનું, જે મનમાં આવ્યું એ બોલી દેવાનું તમ તાર. એટલે પકડા તો.
મોકલાવ યાર. અરે આ બ્લોગ બનાવો ઊભી રે હું
અરે એ ભોળા બે યાર ઊંધા ચશ્મા.
સિક્કો.
અમને કહી દો ભાઈ,
ફરી ચાલુ કરો ફરીથી.
બે વિડીયો એડ કરી લેજો.
તો ભાઈઓ
એવું કરતા રહેજો સપોર્ટ ભાઈના.
અચ્છા બરોબર. હા
કે દે પાછા ચશ્મા કા બધા
ફાટેલી નોટો બધી.
એ ફાટેલ ની ક્યાંનું હો, વાયરલ શીખ મોમો ભણો
હું નોટ ને સિક્કો સિક્કો.
સિક્કો. આ તો કોઈ ના ભાઈ.
આમ કરો.
હા
અમારા ઘરનો ખોટો સિક્કો હોય રે.
કોણ
પેલો રહ્યો ને મારો ભાઈ ને એનો ખોટો સિક્કો
એ ખોટો સિક્કો નહીં યાર, આવું ના કે. એ વાયરલ બોય આપણો ઇન્સ્ટાગ્રામ નો ભણો ભણો કરીએ એ સર.
ને બેટા, આરો ખોટો સિક્કો હોય ને.
હા અલ્યા આ ખોટો સિક્કો
ઓય કઈ થઈ જવું કઈ થઈ.
હા ભાઈ, થઈ ને થઈ.
અહીં થઈને આડા સીધા સીધા ભણા તમને સર ગાય જોજો, ગાય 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 જોવાની હે.
હા યાર,
અંદર બે જ લાઈન
આખલો લે એ તમે ચોથી ચોક ગોરી મારો.
એ અલે મને ખબર ના પડી લે આ.
મોમો અધરો થઈ ગયો.
ભાઈ મોમો વાદરો થઈ ગયો છે અમારા એમડી ક્યાં નંબરના ચશ્મા ના લે
મારા ચશ્મા હાલ દઉં, મારા હાલ દેવા પડશે ચશ્મા.
પેલા પેલી ડૂબકી મારી લઈએ, પેલું પેલી ડૂબકી મારી લઈએ.
એવું નહીં દેખાય મને. હા એવું ચડ્ડો પહેરીને ડૂબકી મારી ગયા.
લે મગર આવે મહેમાન. એટલે મગર આવે, મગર મગર મગર
મગર આવ્યો ચો? હા ચો,
ડોલ્ફિન આઈ.
મગર જેવી
હા
મગર આવે મગર.
મગર જેવી.
ચો મગર ડોલ્ફિન અલે માછલી હે પેલી તર જો જલપરી આઈ.
જલપરા જલપરા.
ઓ મહેમાન, ઓ મહેમાન જલપરી આઈ.
ડોલ્ફિન આઈ.
ડોલ્ફિન આઈ.
ડોલ્ફિન.
એક જલપરી આપણી આગળ જાય છે ચશ્મા વાળી.
એ તો જલપરો
જલપરો બોલો કે જલપરો
સ્વિમિંગ પુલમાં જલપરો હતો એ તો.
એવું જોજો.
આમ જો, આમ કહેજો પાહુ. જો દરિયામાં ડૂબી ગયા તો ત્યાં હાથ નહીં આવો.
હા આપણા આ ત્યારે એ દુબઈ તો પેલી ત્યારે ના કરવાના બરોબર.
અને દરિયાદેવને કહી દેજો રામ રામ.
અહીંથી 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 ડૂબાયા તો પેન હાથમાં નહીં આવો.
મારા છેલ્લા તને રામ રામ.
ઓ ભાઈ યાર મોમા, પેલી એક સોરી આવી પણ કશું પહેર્યું નહીં ને.
હા એ આવું ના કહેવાય, આપણી ફેમિલી ઇન્સ્ટા અને યુટ્યુબ ની જોવો છે ભણા.
આ મહેમાન મને શીખવાડે, આ મહેમાન બગાડ, આ મહેમાન, આ મહેમાન બગાડે.
કોણ? ઓય ઓય ઓ ભાઈ, ઓ ભાઈ, શરમ નહીં આવતી?
અરે આ મને આ બગાડે,
શરમ નહીં આવતી?
કાંઈ હે
મને આ બગાડે,
ઓળખવાની વાત નહીં આવતી હો.
જબરી લે તું તો.
પાડોશી હો તમે અમારા કે
મને આ બગાડ બગાડ જ કરે. પછી બધા મને એમ કહે કે પીવી નાખ.
જો હવે પછી કે ભાઈ ભણો નાખો બરાબર. હવે આ મહેમાન બગાડે છે એમાં મારો ભણાનો શું હક?
આખા જગતનો બાપ.
એવું છે એમ?
તો કોકના ભટકન
ભાઈ અમારા ઉપર હે ને કાળિયા ઠાકરની એટલી બધી મહેરબાની કે અમે અઠવાડિયે બબે વાર ઓટા મારી છે દ્વારકા.
સાચી વાત છે એ તો તમારી દ્વારકાધીશની દયા.
શી ખબર અમે જયા જન્મમાં કેટલો પૂન કર્યો હોય કેટલો નહીં. શંખ લઈ લેજો 100 રૂપિયા કિલો.
સંઘ સંખ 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 સંખ.
એ પેલું ફુગ્ગા
અરે પાવ લઈ લે ભોણા, પાવ પાવ પાવ, એ પાવ લઈ લે, પાવ પાવ પાવ.
વિક્રમ બનવું.
પાવ લઈ લે લે.
પૂરી તારો.
વગાડ તો ખરો ભાઈ, વગાડ તો ખરો.
વિક્રમ વિક્રમ યો.
ઓ મેં અલે આ લોચા મારે ભાઈ. ભાઈ વિક્રમજી ઠાકોર નો પાવો મોઘો પડ્યો મને થોડો ભાઈ. આ પેલા ભાઈએ વધારે ભાવ
લે હું આલુ 10.
લઈ લ્યો ને, વગાડશે છોકરો. 10 રૂપિયા.
લઈ લે લઈ લે લઈ લે લઈ.
લઈ લે, લાવો તને લાવો. ભોણા માટે મેં પાવો લઈ લીધો હો. પાવો વગાડશે એમડી. પાવો વગાડીને નાગીણી ના લાવતા, નાગીણી ના આવે લે.